જય દ્વારકાધીશ, કેમ છો બધા? મજામાં ને? આશા રાખું છું કે બધા મજામાં હશો. તો સ્વાગત છે તમારું ફન વિથ કુકિંગના રસોડામાં. ચીઝનું નામ સાંભળીને છોકરાઓનો તો છે ને મોઢામાં પાણી આવી જાય ને અમારા રૂહીબેન તો છે ને અહીંયા પ્લેટફોર્મ પર ચડીને બેસી ગયા છે કે ક્યારે આ રેસીપી રેડી થાય. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ ચીઝ બોલ બન્યા છે, સ્વાદમાં પણ મસ્ત. તો તમે પણ આ રેસીપી છે ને તમારા રસોડામાં બનાવજો અને કમેન્ટ જરૂરથી કરજો, because always waiting for your comments. હે, આ ઇંગ્લિશ મેં બોલ્યું? હા, ક્યારેક ક્યારેક થોડુંક બોલી લઈએ.
તો મેં અહીંયા ચીઝ બોલમાં વપરાતી બધી સામગ્રીઓ પહેલેથી જ રેડી કરી રાખી હતી, એટલે આ ચીઝ બોલ બનતા છે ને એટલી કંઈ વાર નથી લાગતી. અને બટેટા પણ બાફી લીધા હતા. ત્યાર પછી આ બાફેલા બટેટાને મેં છે ને ખમણીની મદદથી ખમણી નાખ્યા હતા. તમે ખમણવા ના હોય તો તમે ડાયરેક્ટ છૂંદો પણ કરી શકો છો, પણ છૂંદો કરવામાં કેવું થાય કે અમુક બટેટા ના કટકા કટકા રહી જાય તો એ વ્યવસ્થિત આપણા બોલ વળતા નથી અને જ્યારે આપણે તળીએ ત્યારે ફૂટવાની શક્યતા રહી, એટલા માટે હું અહીંયા ખમણીની મદદથી જ બટેટાનું ખમણ કરું છું. તો બટેટા ખમણાઈ ગયા પછી અહીંયા આપણે અમૂલની બે ચીઝ ક્યુબ આવે છે એ લીધેલી છે અને એને પણ આપણે બટેટાની જેમ છે ને આ બે ચીઝ ક્યુબને ખમણી નાખશું. જો વધારે હોય તો તમે વધારે નાખી શકો છો. અને બીજી બાજુ અમારા રૂહીબેનને છે ને ખાવાની ઉતાવળ હતી, તો એ ક્યારના છે ને અમારું લોહી પીતા હતા. તો મેં કીધું કે ભાઈ તું ખાઈ લે, મારે કંઈ બનાવવાનું નથી થતું, આ બટેટાનો અને ચીઝનો બેયનો લોંદો છે ને એ પેલા તું ખાઈ લે, એટલે મારે તળવાની કે બનાવવાની કંઈ ઝંઝટ નહીં. બટેટા અને ચીઝ ખમણાઈ ગયા પછી એમાં મેં એક મેગીનું પેકેટ નાખેલું હતું. ત્યાર પછી 1 ચમચી તીખાની ભૂકી, 2 ચમચી ઓરેગેનો, 1 ચમચી ચીલી ફ્લેક્સ અને 2 તીખી તીખી મરચી અને 2 ડુંગળી, 1 કેપ્સિકમ અને સ્વાદ પ્રમાણે મીઠું અને ધાણા જીરું. આ બધી વસ્તુ સરખી રીતે મિક્સ કરી લેવાની છે. આની અંદર વધુમાં તમે પાલક છે અથવા તો મેથી છે, મકાઈ છે અથવા તો ખમણેલું ગાજર અથવા તો ખમણેલી ઝીણી ઝીણી ગાજરની કટકી એ પણ તમે નાખી શકો છો. આ બધું સરખી રીતે મિક્સ થઈ ગયા પછી અહીંયા બ્રેડ ક્રમ્સ એટલે કે બ્રેડનો ભૂકો જે મેં મિક્સરમાં પહેલેથી જ કરી લીધો હતો. અહીંયા મેં 4થી 5 બ્રેડ લીધેલી હતી. તમારા બધાયથી છે ને મારે એક ફરિયાદ હતી. ફરિયાદ શું છે સાંભળવી છે તો હાલો કહું કે તમે બધા વિડીયો તો જોઈ લ્યો છો, બટ તમે લોકો છે ને લાઈક કરવાનું ભૂલી જાઓ છો. તો મારું ખાસ કહેવાનું કે ભાઈ લાઈક એ કરતા રહેજો.
તો બ્રેડનો ભૂકો પણ મસ્ત રીતે મિક્સ થઈ ગયો છે. હવે હાથમાં થોડુંક તેલ લઈ અને આ મિશ્રણના આપણે એક સરખા બોલ્સ બનાવી લેશું. જરૂરી નથી કે અહીંયા આપણે ચીઝ બોલ બનાવીએ તો ચીઝ જ નાખીએ અંદર, આની જગ્યાએ તમે પનીર પણ નાખી શકો છો. તો થઈ ગયા આપણા ચીઝ બોલની બદલે પનીર બોલ. તમે માનશો નહીં, જ્યારે મેં ચીઝ બોલ બનાવ્યા હતા ને ત્યારે અમારા ઘરમાં છે ને આ ચીઝ બોલ ઓછા પડ્યા હતા. પછી બીજા દિવસે મેં છે ને વેજીટેબલ ચીઝ બોલ બનાવ્યા હતા, જેમાં મેં ટોટલી બધું શાકભાજી નાખ્યું હતું અને એ પણ બહુ મસ્ત થયા હતા. તો આપણા બધા બોલ્સ રેડી થઈ ગયા છે. હવે બોલ્સને ડીપ કરવા માટે આપણે ખીરું બનાવવાનું છે. આ ખીરું બનાવવા માટે મેં અહીંયા કોર્નફ્લોર અને મેંદાનો લોટ લીધેલો હતો. કોર્નફ્લોર ન હોય અને ખાલી મેંદાનો લોટ હોય તો પણ ચાલે, એવું જરૂરી નથી કે કોર્નફ્લોર લેવો જરૂરી છે. ત્યાર પછી એમાં પાણી મિક્સ કરી અને આપણે જે પકોડાના લોટનું ખીરું બનાવીએ ને એ રીતનું ખીરું કંઈક રેડી કરવાનું છે. ખીરું બહુ જાડું નથી રાખવાનું. અને હા, બીજી એક વાત કહેતા તો ભૂલી ગઈ કે આ ખીરામાં છે ને સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખવાનું છે. તો જોઈ લ્યો, કંઈક આ રીતનું ખીરું આપણું રેડી થવાનું છે. આ બોલ્સની અંદર ભરવા માટે આપણે અહીંયા મોઝરેલા ચીઝ લેવાનું છે. અહીંયા સાદું ચીઝ નથી લેવાનું. એનું કારણ આ વિડીયો છે ને છેલ્લે સુધી જોજો તો ખબર પડશે. હવે આપણે જે બોલ્સ બનાવેલા હતા ને એને લઈ અને કંઈક આ રીતની થેપલી તૈયાર કરવાની છે અને એની અંદર આપણે મોઝરેલા ચીઝ નાખી અને સરખી રીતે કવર કરવાનું છે. કવર સરખી રીતે કરવાનું છે, ઓશિકાનું કવર નહીં હો, આ ચીઝ બોલ્સનું કવર. જો બોલ્સ સરખી રીતે કવર નહીં કરીએ ને તો તેલમાં જ્યારે આ બોલ્સ ડૂબકી મારશે ને ત્યારે ફૂટવાની બીક રહેશે. તો આપણે બીક લાગે એવું કામ આપણે શું કામે કરવું જોઈએ? યે બાત ભી સહી હૈ. ત્યાર પછી આ બોલ્સની ઉપર આપણે બ્રેડ ક્રમ્સ સરખાએ છે ને ચોંટાડી દેવાનું છે. ટૂંકમાં પેટીસ તો બધાના ઘરમાં બનતી જ હોય છે. આપણે જે રીતે પેટીસની અંદરનો માવો ભરીએ ને એ જ રીતે આપણે આમાં મોઝરેલા ચીઝ નાખવાનું છે અને પછી મસ્ત રીતે કવર કરવાનું છે. તો મેં અહીંયા છે ને લગભગ 5 ચીઝ બોલ રેડી કર્યા હતા. કહેવાય છે ને કે પાંચે પરમેશ્વર, તો પહેલા આપણે 5 ચીઝ બોલ રેડી થઈ ગયા હતા અને આપણું તેલ મસ્ત મજાનું ગરમ થઈ ગયું છે. બહુ ગરમ નથી થયું, માપે મેળે ગરમ કરવાનું છે. આ પાંચેય ચીઝ બોલને છે ને આપણે તેલમાં ડૂબકી મારવા મૂકી દીધા છે અને આ ચીઝ બોલને છે ને આરામથી છે ને પૈડા રહેવા દેવાના છે. આને બહુ છે ને ઝારાની મદદથી આપણે આમથી આમ ઘુમેડવાના નથી. જો ઘુમેડશું ને તો ફૂટવાની બીક રહેશે. એટલે મેં કીધું એમ આપણે છે ને આરામ ફરમાવા દ્યો આ ચીઝ બોલને, નિરાંતેથી હલાવશું. તો હવે આ ચીઝ બોલે છે ને આરામ ફરમાવી લીધો હતો, એટલે હવે આ પાંચે પાંચ ચીઝ બોલે કીધું કે હવે મને કાઢી લ્યો. તો હવે આપણે આ પાંચે પાંચ ચીઝ બોલને આપણે કાઢી લઈશું.
સાંભળી લીધો ને અવાજ? કેમ પણ કેવા આપણા ચીઝ બોલ કરકરા બન્યા છે. હવે ચીઝ બોલ સાથે ખાવાની આપણે ચટણી તો રેડી નથી કરવાના, પણ ટમેટો સોસ, માયોનીઝ, ઓરિગેનો અને ચીલી ફ્લેક્સ આ બધું સરખી રીતે મિક્સ કરી લેશું તો થઈ ગઈ આપણે ચીઝ બોલ સાથે ખાવાની રેડીમેડ ચટણી. શું જોવ છો? સાચું કહેજો, મોઢામાં પાણી આવી ગયા ને? તો તમે પણ તમારા છોકરાઓને છે ને આ ચીઝ બોલ બનાવી દેજો. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય ને તો લાઈક અને તમારા ફેમિલી ગ્રુપમાં છે ને શેર પણ કરી દેજો, અને જો નવા હોય તો છે ને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
કામ તો ઊંચું છે હો તમારું આ બ્રેડ નું ના તે. એટલે આ લારું છે નહીં થાય હવે? હે?
એને મોઝરેલા ચીઝ કહેવાય.
ઓય, આ તો મોજરુલા.
ખાઈ લો સામુના. હા.
મોજરુલા.
હા, મોઝરેલા.